ગુજરાતના Director General of Police D G P Shri વિકાસ સહાયે આજે સુરતની ઔપચારિક મુલાકાત લીધી. આ દરમિયાન તેમણે સુરત પોલીસ કમિશનરની કચેરી અને સીસીટીવી કંટ્રોલ રૂમનું નિરીક્ષણ કર્યું. સાથે જ પોલીસ અધિકારીઓ સાથે સુરક્ષા અને કાયદા વ્યવસ્થા વિષયક ચર્ચાઓ કરી હતી.
ગુજરાતના Director General of Police Shri વિકાસ સહાયે આજે સુરતની ઔપચારિક મુલાકાત લીધી હતી. ડીજીપી સહાયે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત અને ડીસીપી કક્ષા સહિતના વરિષ્ઠ અધિકારીઓ સાથે બેઠક કરી, જેમાં સુરતમાં ગુન્હા નિયંત્રણ, ટ્રાફિક મેનેજમેન્ટ અને ડિજિટલ સુરક્ષા જેવા મુદ્દાઓ પર ચર્ચા થઈ હતી. શહેરની સુરક્ષા માટે મહત્વપૂર્ણ ગણાતા સીસીટીવી સિસ્ટમ્સની કાર્યપદ્ધતિ અને ટેકનોલોજીની તેમણે સમીક્ષા કરી હતી. ડીજીપી સહાયે કમિશનર ઓફિસમાં આવેલા અરજદારોની વાતો ધ્યાનથી સાંભળી તેમની સમસ્યાઓની ત્વરિત કાર્યવાહી માટે પોલીસ ટીમને નિર્દેશ આપ્યા હતા. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું કે ડીજીપીના માર્ગદર્શનમાં સુરતને વધુ સુરક્ષિત બનાવવા નવી યોજનાઓ અમલમાં મૂકવામાં આવશે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.